ની ભરપૂર આવક નોંધાઈ છે. વિવિધ જાતના જામફળથી બજારો ઉભરાયા છે. ભાવનગરી જામફળની બજારમાં સૌથી વધુ માંગ જોવા મળી છે. જામફળના ભાવમાં આ વર્ષે પંદરથી વીસ ટકાનો વધારો નોંધાયો છે. હોલસેલમાં પચીસથી પિસ્તાળીસ અને રિટેલમાં સાહીઠથી એંશીના ભાવ બોલાયા છે. ભાવનગરી જામફળનો હોલસેલનો ભાવ પિસ્તાળીસથી પચાસ રૂપિયા કિલો બોલાઈ રહ્યો છે.
શિયાળાની શરૂઆત થવી એટલે સ્વાસ્થ્યવર્ધક શાકભાજી હોય, ફ્રૂટ હોય, તેની આવક પણ શરૂ થઈ જતી હોય છે. અત્યારે ફળોની પણ એટલી જ સિઝન ચાલી રહી છે, જેમાંથી સૌથી વધારે પસંદ કરવામાં આવી રહ્યા છે જામફળ. જામફળની જુદી જુદી જે પ્રજાતિ છે, જે જાત છે, એ બજારમાં અત્યારે ઉપલબ્ધ છે. અત્યારે હાલ આપ જોઈ શકો છો કે જામફળની વિશેષ ક્વોલિટી હોય છે કે ખાવામાં એટલા જ મીઠા અને સાથે જ પાચન શક્તિ માટે પણ એટલા જ જરૂરિયાત, એટલા જ લાભદાયક હોય છે. જુદી જુદી જાતના જામફળ અત્યારે ઉપલબ્ધ છે, જેમાં જો જામફળ સમારીએ તો અંદરથી ગુલાબી રંગના જે જામફળ છે એ પણ ઉપલબ્ધ હોય છે અને સાથે સફેદ રંગના જામફળ પણ એટલા જ મીઠા લાગતા હોય છે. પરંતુ સૌથી વધારે જે જામફળની અત્યારે ડિમાન્ડ છે, સૌથી મોંઘા જે જામફળ છે એ છે જામ ભાવનગરી જામફળ. આ ભાવનગરી જામફળ ભલે તમે નામ ગુજરાત જિલ્લાનું સાંભળતા હો, પરંતુ આની જે પેદાવાર છે તે મહારાષ્ટ્રમાં થતી હોય છે. આનો જે શેપ છે એ સામાન્ય જે જામફળ હોય છે એ ગોળ હોય છે, પરંતુ જે ભાવનગરી જામફળ હોય છે એનો શેપ થોડોક લાંબો હોય છે અને તેની ડિમાન્ડ પણ એટલી છે. સામાન્ય જે જામફળ મળતા હોય એના ભાવ કરતાં વીસથી ત્રીસ રૂપિયા પર કિલો એ મોંઘા હોય છે. આ સાથે જ અત્યારે જામફળની વાત કરીએ, રિટેલનો જે ભાવ છે એ સાઠથી એંસી રૂપિયા કિલો, જ્યારે ભાવનગરી જામફળ સિત્તેરથી સો રૂપિયા કિલોની આસપાસ મળી રહ્યા છે. હોલસેલ વેપારી આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા, આપ જણાવો, અત્યારે કઈ કઈ જગ્યાએથી જામફળની આવક અમદાવાદ સુધી થઈ રહી છે?
અમદાવાદમાં ગાંધીનગર છે, આલમપુર છે, દહેગામ છે, એ બાજુનો માલ વધારે આવે છે. ઓર પહેલાં ધોળકાનું આવતું હતું, પહેલાં નામ હતું એનું. હવે ધોળકાનું ત્યાં જામફળ જે હતા હવે બાડીએ બધા કાપી નાખી છે, ત્યાં હવે જામફળ થતું નથી, હવે પૂરું થઈ ગયું.
બિલકુલ, ગુજરાત બહારથી પણ કોઈ જામફળ આવે છે અને આ વખતે આવક કેવી રહી?
ગુજરાત બહારના મહારાષ્ટ્ર માલ આવે, પછી યુપીના આવે ને રાજસ્થાનનો આવે છે.
અચ્છા, આ વર્ષે આવકની વાત કરીએ તો આવક કેટલી થઈ અને ખાસ કરીને ભાવ કોઈ વધારો છે ખરી?
ગયા વખતે આ વખતે સમજો પંદરથી વીસ પર્સન્ટ વધારે છે ભાવ ને માલની આવક પણ વધારે છે. ને બીજી વસ્તુ તો મોંઘી થવાના હિસાબે જામફળ વધારે ચાલે છે.
બિલકુલ, અન્ય જે ફળ છે, સફરજન હોય કે પછી સંતરા હોય, અન્ય જે ફળો છે તો એ મોંઘા છે, પરંતુ તેની સામે જામફળનો ભાવ થોડોક ઓછો છે એટલે લોકો ખાવાના પણ પસંદ કરે છે. જો કે આ વખતે આવક વધારે થઈ છે, પરંતુ તેમ છતાં વેપારીનું કહેવું છે કે પંદરથી વીસ ટકા ભાવ વધારો નોંધાયો છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.
અત્યાર સુધીમાં તમે ખાનગી કાર કે બાઇક ખરીદીને મંદિરે પૂજન કરવા માટે જાય છે તેવા લોકો જોયા હશે, ત્યારે આ વખતે દાદાના ભક્ત પોતાનું હેલિકોપ્ટર લઈ અને સાળંગપુર પહોંચી ગયા. આ હરિભક્તને હેલિકોપ્ટર ખરીદતા દાદાના દરબારમાં પહોંચ્યો હતો, જ્યાં મહંતોએ હેલિકોપ્ટરની પૂજા વિધિ કરીને સંતોને હેલિકોપ્ટરમાં પણ બેસાડીને પ્રવાસ કરાવ્યો હતો. તો હાલ આ બુલેટિનમાં આટલું જ. વધુ સમાચારો માટે.